સુરતની ઉત્રાણ પોલીસે ઉત્રાણમાં આવાસના દસ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી વાલ અને ગનની ચોરી કરનારને ઝડપી પાડ્યો. ઉત્રાણમાં બે આવાસમાં ધોળા દિવસે દસ બિલ્ડિંગોમાંથી તસ્કરો અઢી લાખના ફાયર સેફ્ટીના સાધનોની ચોરી કરી ફરાર થયા છે. સીસીટીવીમાં એક ચોર બાઇક પર આવતો દેખાય છે. પોલીસે બાઇક ચાલક નીતિન જયસુખ રાદડિયાને ઉંચકી લાવી પૂછપરછ શરૂ કરી. ઉત્રાણ એમ્બલેવ હાઇટ્સની બાજુમાં પાલિકાના સુમન સાથ આવાસની છ બિલ્ડિંગોમાંથી સાતમી ડિસેમ્બરે બપોરના સમયે પિત્તળની બાસઠ ફાયરગન, પિત્તળના એક્યાસી વાલ મળી એક પોઈન્ટ ઓગણચાલીસ લાખની ચોરી કરી છે. ઉપરાંત આ જ દિવસે બપોરના સમયે ઉત્રાણ પાવર હાઉસ પાસે સુમન સહકારની ચાર બિલ્ડિંગોમાંથી પણ એક પોઈન્ટ દસ લાખની ચોરી કરી હતી. ઉત્રાણમાં બે આવાસમાં ધોળા દિવસે દસ બિલ્ડિંગોમાંથી તસ્કરો અઢી લાખના ફાયર સેફ્ટીના સાધનોની ચોરી કરી ફરાર થયા છે. સીસીટીવીમાં એક ચોર બાઇક પર આવતો દેખાય છે. પોલીસે બાઇક ચાલક નીતિન જયસુખ રાદડિયાને ઉંચકી લાવી પૂછપરછ શરૂ કરી. ઉત્રાણ એમ્બલેવ હાઇટ્સની બાજુમાં પાલિકાના સુમન સાથ આવાસની છ બિલ્ડિંગોમાંથી સાતમી ડિસેમ્બરે બપોરના સમયે પિત્તળની બાસઠ ફાયરગન, પિત્તળના એક્યાસી વાલ મળી એક પોઈન્ટ ઓગણચાલીસ લાખની ચોરી કરી છે. ઉપરાંત આ જ દિવસે બપોરના સમયે ઉત્રાણ પાવર હાઉસ પાસે સુમન સહકારની ચાર બિલ્ડિંગોમાંથી પણ એક પોઈન્ટ દસ લાખની ચોરી કરી હતી. Bureau report, S nine news, Surat.